હલો, એક દાદા મળ્યા છે અમારા વિસળિયામાં. લોન તો બે જણા ગોતતા હતા, પણ ફાઇનાન્સવાળા એવું કીધું છે તમે કોઈક ચોપડીવાળા માણસો લઈને આવો ને તો લોન તમે કાલે પાસ કરી દઈ. તો વિછોડામાં અમારા દાદા આવ્યા છે. શું નામ છે? શું નામ? બોલો, નામ બોલો તો.
હા, ભગવાનભાઈ.
હમ ભગવાનભાઈ આ ખોટું નામ બોલે છે, કેમ કે લોનને ચોપડીને કહેવું ને એટલે નામ છે સારું. શું નામ છે?
હા,
સોંડાદા, સોંડાભાઈ, સોંડાભાઈ દેવાભાઈ સોલંકી છે. બહુ કે ખાતેદાર છે, પણ અત્યારે કે લોનમાં સાક્ષીમાં લોનમાં સાક્ષીમાં રહેવાનું હોય ને તો એવું કહે છે તે મારી પાસે ચોપડી જ નથી. દાદા દાંત શું કાઢો છો? કેમ છે ચોપડી? કેમ છું તે છોકરા ના પડે? હે કયો તો ખરા કે ફોન તો શું કહેવા માંગો છો? હું લોનમાં સાક્ષીમાં રહેવું જ નથી કીધું ને, નથી રહેવું ભાઈ મારે, પૂરું થઈ જાય. કોઈ તો ખરા બોલો.
હું છે ભાઈ?
લોન લેવાનું છે દાદા, તમે સાક્ષ મારે લેવાનું છે ને અમારા ભાઈ બહેને લેવાનું છે, તો તમે સાક્ષીમાં છો જ નથી
કોને લ્યો? હા, નહીં નહીં
કેમ? અમારે પર અમે પાડોશી ધર્મમાં તમે વિશ્વાસ નહીં કરો અમારી પર?
નહીં, કાંઈ મારે કરવો નથી વિચાર.
નહીં? તમે કેટલા વાગ્યાના ખાતેદાર છો?
નહીં. હા હા, એક વીઘાનોય નહીં,
કેટલા વાગ્યાના ખાતેદાર છો? તો તમે સાક્ષીમાં હાલો જ નહીં.
તો મારે લેવું નથી.
દાદાએ ખોટો અમારો ટાઈમ પાસ કાઢ્યો છે અને પહેલાં કે હો વાગ્યાના ખાતેદાર છે એ કે હવે અત્યારે ચોપડી નથી, કેમ કે લોનમાં છે તો ખરી જમીન, પણ સાક્ષીમાં નથી રહેવું ને એટલા માટે. બરાબર? શું કેવું તમારું દાદા?
બરોબર છે.
તો જમીન લીધે જ બાકી છે?
હા, ખાઈ લો કી.
જમવા જમીન આવ્યો, તમે જમી લીધા જ બાકી છે?
હા, હું જમી લીધો.
તમે શું જમે? કેરીઓ નહીં?
હા, કેરી બેરી કાંઈ નહીં, રીંગણા બટેટાનું શાક, હા, મરચાં, સાહેબ જો જય ભગવાન.
હમ બીજું? હા, એવું જમીને બપોરનો જય ભગવાન કરીએ છીએ.
હા
સારું હાલો, હવે આગળ વધી કોઈક બીજો સાથીદાર મળે તો.
હા હા.
ઘરે પહોંચી ગયા છીએ, લોનનું કાંઈ સેટિંગ થયું નથી. હવે આ વિચાર કર્યો છે, હવે આવતા કાલે સારો એજન્ટ પકડશું અને કોકની બૂચ મારશું. એટલે આજે આજે આપણે સમય પૂરો થઈ ગયો છે. આજે કોઈ લોનની આ પાડી નહીં. લોનની બે જણાએ આ પાડી હતી, પણ એ કોઈ સાક્ષીમાં રહ્યું નહીં. કેમ કે આપણી પર કોઈ વિશ્વાસ કરતું નથી. કેમ કે આખા ગામના બૂચ મારેલા હોય તો કોઈ વિશ્વાસ કરે ન જ કરે. એટલે આવતા કાલે બીજા ગામના બીજા આપણે હોશિયાર માણસ ગોતશું, બે મીઠી મીઠી વાતો કરશું, એટલે ગળા ગોળો ઉતારી પાછા લોન બેહાડી દઈશું અને પછી કંઈક વાપરણ કરીને આગળ આપવાનું કરશું. ચાલો બધાને જય માતાજી.